નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 6, વિષય છે ગુજરાતી, એકમ 14, જેનું નામ છે એક ઈડરનો વાણિયો. મિત્રો, આ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાય અંગે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, સુંદર મજાનું એકમ છે, સુંદર મજાનું કાવ્ય છે કે જેમાં ઈડરનો વાણિયો ધૂળો હોય છે, તેને સુંદર મજાની વાત અહીં આ જે એકમ છે તેના કવિ છે રમણલાલ સોની, તેના દ્વારા કરવામાં આવી છે. ઈડરનો વાણિયો ધૂળો કોટડા ગામે જવા નીકળ્યો છે. રસ્તામાં તેને ચોર મળે છે અને પોતાના આત્મવિશ્વાસ અને હિંમતથી એ ચોરનો સામનો કેવી રીતના કરે છે, પોતાના 12 સાથીઓ કયા કયા છે, તેની સુંદર મજાની રમૂજ સાથેની વાત આપણને અહીં આ જે એકમના કવિ છે રમણલાલ સોની તેને આપણી સમક્ષ કરી છે. તે તમે શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો મિત્રો, ત્યારબાદ હવે આપણે આ એકમને સમજતા જઈએ. સૌપ્રથમ જોશું મિત્રો આ એકમના શબ્દાર્થ. શબ્દાર્થનો અભ્યાસ આપણે એટલા માટે કરી લઈશું કે શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય, સમાનાર્થી શબ્દ પૂછાય, તો આપણે આપેલા ઉત્તરોનો જવાબ લખી શકીએ. જોડે જોડે તમારા શબ્દ ભંડોળમાં પણ વધારો થશે. તો કયા કયા શબ્દાર્થ આપ્યા છે? પહેલો છે વાટ, જેનો અર્થ થશે રસ્તો. ઉચાટ એટલે ચિંતા અથવા ફિકર. ડરામણું એટલે ભયાનક. આગળ વધીએ. જંગલ એટલે યુદ્ધ, જંગ એટલે યુદ્ધ. પાય એટલે પગ. સબોસબ એટલે ઉપરા છાપરી. ખોળે એટલે અટકાવે. તો મિત્રો, આ રીતે આપણે આપેલા જે શબ્દો છે, સમાનાર્થી શબ્દો જે આપણને શબ્દાર્થમાં આપેલા છે, તેનો અભ્યાસ કરી લીધો. હવે જોઈએ મિત્રો આ એકમનો સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં મિત્રો આપણને પહેલો પ્રશ્ન આપ્યો છે વાતચીત. વાતચીતના પ્રશ્નો છે, તેના તમામે તમામ પ્રશ્નોના ઉત્તરો આપણે એક એક કરીને જોતા જઈએ, સમજતા જઈએ. તો પ્રશ્ન પહેલો છે, કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? મિત્રો, તમે કાવ્ય વાંચ્યું હશે, તેમાં તમને જે જગ્યાએ કોઈ ઘટના બની છે કાવ્યમાં અને એ કાવ્યમાં એ ઘટનાથી તમને મજા આવી હોય તે ઘટના તમારે અહીં નોંધવાની છે. મેં જે ઉત્તર નોંધ્યો છે, મને જ્યાં મજા આવી ત્યાં મેં ઉત્તર નોંધ્યો છે. તો ઉત્તર આ રીતના લખી શકીશું. ધૂળો ચોર ઉપર કૂદ્યો અને તેમની ઉપર કોથળો વીજવા લાગ્યો. કોથળામાં રહેલ કાટલા ચોરને ધબો ધબ વાગવા લાગ્યા ત્યારે ખૂબ જ મજા આવી. તો મિત્રો, મને અહીંયા ખૂબ મજા આવી, એમ તમને કાવ્યમાં કઈ જગ્યાએ સૌથી વધારે મજા આવી તે તમારે નોંધવાનું છે. આગળ જોઈએ.
પ્રશ્ન 2, તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ તો શું કરો? તો જોઈએ ઉત્તર. હું ક્યારેક રસ્તો ભૂલી જાઉં ત્યારે કોઈકને પૂછી લઉં અથવા મોબાઈલમાં ગૂગલ મેપની મદદથી રસ્તો શોધી લઉં. તો મિત્રો, આ રીતે હું રસ્તો શોધી લઉં છું. એમ તમે આ ધૂળાની જેમ ભૂલા પડી જાઓ, જે રસ્તે જવાનું છે તે રસ્તે જવાને બદલે બીજા રસ્તે જતા રહો, તો સાચો રસ્તો શોધવા શું કરશું? તો મિત્રો, આ રીતે આપણે ઉત્તર લખી શકીએ. આગળ પ્રશ્ન 3, તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? મિત્રો, તમારે અંધારામાં એકલા નીકળવાનું છે ધૂળાની જેમ, તો કેવી કેવી તૈયારી કરશો, શું કરશો તે જોઈએ. મને થોડો ડર લાગે માટે અંધારામાં એકલા જવાનું થાય ત્યારે હાથમાં ટોર્ચ લઈ લઉં, ટોર્ચ એટલે બેટરી, હાથમાં લાકડી લઈ લઉં, મોબાઈલ હોય તો તેમાં ગીતો વગાડતો જાઉં જેથી ડર ના લાગે, ભગવાનનું નામ લેતો જાઉં જેથી એકલતા ન અનુભવાય. તો મિત્રો, એકલો મારે નીકળવાનું થાય ત્યારે હું આવું કરું. હવે તમે શું શું કરશો એ તમારે અહીં વિચારીને લખવાનું છે. આગળ વધીએ. પ્રશ્ન 4, ધૂળો ડરી ગયો હોત તો શું થાત? ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનું બધું જ માલ સામાન અને પાસે જે કંઈ પણ હતું તે બધું જ ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળાને માર પણ માર્યો હોત. તો મિત્રો, આવું થાત જો ધૂળો ડરી ગયો હોત તો. આગળ પ્રશ્ન 5, તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? મિત્રો, તમારા જીવનમાં કોઈક દિવસ આવું બને, ધૂળાની જેમ તમારે પણ ચોરનો સામનો કરવો પડે તો તમે શું કરશો? તો જોઈએ ઉત્તર. મારે ચોરનો સામનો કરવો પડે તો હું બહાદુરી અને ધીરજથી તેનો સામનો કરું. તો આ રીતે આપણે ઉત્તર લખીશું. પ્રશ્ન 6, સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? મિત્રો, એકદમ અંધારું હોય, માણસોની અવર જવર ઓછી હોય, રસ્તો એકદમ સુમસામ હોય તો ત્યાં આપણે કેવી કેવી તૈયારી કરશું? તો જોઈએ ઉત્તર. સુમસામ રસ્તે જવાનું થાય ત્યારે હું લાકડી સાથે લઈ લઉં, ટોર્ચ સાથે લઈ લઉં અને એકલતા દૂર કરવા મોબાઈલમાં ગીતો સાંભળતો સાંભળતો જાઉં જેથી ડર ના લાગે. તો મિત્રો, હું આવી તૈયારી કરી લઉં. મિત્રો, આ સિવાય તમે તમારા જોડે તમારા મિત્રો, મમ્મી પપ્પા, ભાઈ બહેનને પણ સાથે લઈ જઈ શકો છો. તે પણ તમે અહીં ઉત્તર સ્વરૂપે નોંધી શકો છો. તો આ રીતના આપણે ઉત્તર લખીશું. આગળ વધીએ. સાતમો પ્રશ્ન, તમારા ખરા સાથી કોણ છે? તો ઉત્તર છે વિશ્વાસ, ધીરજ, હિંમત, પ્રામાણિકતા અને બહાદુરી મારા ખરા સાથી છે. એમ મિત્રો, તમારા જે ખરા સાથી હોય, સાચા મિત્રો હોય, તે તમારે અહીં નોંધ કરવાની છે. તો આ રીતના જે વાતચીતના આપણને 7 પ્રશ્નો આપ્યા છે તેના ઉત્તરો લખીશું. હવે આગળ વધીએ.
પ્રશ્ન 8 છે. મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં પ્રશ્ન 7 પછી સીધો પ્રશ્ન 9 આપેલો છે, ક્રમમાં ફેરફાર છે એટલે આપણે પ્રશ્ન નંબર 8 નોંધીશું. તમને શું લાગે છે કે ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? મિત્રો, અહીં રમણલાલ સોની આપણા જે કાવ્યના કવિ છે તેને ધૂળા વિશે જે સુંદર મજાની વાત કરી છે, તે ધૂળા વિશે ધૂળાને ચોર મળ્યા હશે, ધૂળાએ તેમનો સામનો કર્યો હશે, આવી કોઈ ઘટના બની હશે તેવું આપણે વિચારીને ઉત્તર લખવાનો છે. ઉત્તર આપણે આ પ્રમાણે લખી શકીએ. મને લાગે છે કે ધૂળા નામના કોઈ વ્યક્તિ સાથે આવી કોઈ ઘટના બની હશે. ધૂળાએ ચોરનો હિંમત અને બહાદુરીથી સામનો કર્યો હશે. આ ઘટનામાં કંઈક તો સાચું હશે. આ ઘટના ગપ્પુ તો નહીં જ હોય. તો મિત્રો, આ રીતના આપણે ઉત્તર લખી શકીએ. હવે આગળ વધીએ. હવે છે મિત્રો પ્રશ્ન નંબર 2, જેની આપણને સૂચના આપી છે આ એક કથાકાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. મિત્રો, આપણને જે કવિતા આપી છે એક ઈડરનો વાણિયો, ધૂળાની જે ચોરનો સામનો કરવાની જે ઘટના છે, પ્રસંગ છે, તે અહીં કથાકાવ્ય સ્વરૂપે છે. આપણે તેને વાર્તા સ્વરૂપે લખવાની છે. તો મિત્રો, તમારી જાતે પણ કવિતાને સમજીને તમે આ ઘટનાને વાર્તા સ્વરૂપે લખી શકો છો, અથવા અહીં આપણે નમૂનારૂપ ઉત્તર જોઈએ. તો ઉત્તર આ પ્રમાણે લખીશું. ઈડર નામના એક ગામમાં ધૂળા નામનો એક વાણિયો રહેતો હતો. એકવાર તેને કોટડા ગામે જતા રસ્તામાં અંધારું થતા બીજે રસ્તે ચડી ગયો. જંગલમાં ભૂલો પડ્યો. ત્યારે ઝાડીમાંથી ચાર ચોર બહાર આવ્યા. તેની પાસે એક કોથળો હતો અને કોથળામાં વજનદાર બાટ, બાટ અથવા કાટલા, કોઈ પણ શબ્દ મિત્રો તમે વાપરી શકો છો, હતા. તે કોથળો પૂરી તાકાતથી વીજવા માંડ્યો. અંદરના બાટ ચોરોને ધબાધબ વાગ્યા. તેણે ચોરોને કહ્યું, હું એકલો નથી, મારી પાસે મારી જોડે બીજા 12 જણ છે. ચોરોએ વિચાર્યું કે આ એકલો આપણને ભારે પડે છે તો 12 જણ આવશે તો શું થશે? આ વિચારી ચોર ત્યાંથી ભાગી ગયા. આમ તેને હિંમત કરી અને ચોરોને ભગાડ્યા. તો મિત્રો, આ રીતે આપણે એકદમ શોર્ટ, એકદમ નાની કવિતાના આધારે સુંદર મજાની વાર્તા બનાવી. એમ તમે પણ આ રીતે કવિતાના આધારે વાર્તા બનાવી શકો છો. કવિતાને બરોબર સમજશો તો તમને વાર્તા લખવામાં તકલીફ પડશે નહીં. તો આ રીતના આપણે ઉત્તર લખી શકીએ. તમે પણ તમારી જાતે પ્રયત્ન કરીને ઉત્તર લખજો. હવે આગળ વધીએ. હવે છે મિત્રો પ્રશ્ન નંબર 3, જેની આપણને સૂચના આપી છે કાવ્યના આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વાક્ય, ધૂળા પાસે પહેલા બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. ધૂળા પાસે પહેલા બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. તો મિત્રો ઉત્તર આવશે ખોટું. છેલ્લા બે સાથી હતા. પ્રશ્ન 2, ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ના પડે. તો મિત્રો વાત ખોટી, ધૂળાભાઈ તો રસ્તો ભૂલી ગયા હતા. ત્રીજું, ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો. તો વાત સાચી છે, તો આપણે ખરાની નિશાની કરીશું. આગળ, ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી 4 ઝાડીમાં હતા અને 2 કૂદીને આવ્યા. તો મિત્રો વાત ખોટી છે, ચારે ચાર ચોર ઝાડીમાંથી આવ્યા હતા. આગળ, ધૂળાને પોતાની મતિ પર માન હતું, માન એટલે વિશ્વાસ હતો, તો વાત સાચી છે. આગળ છઠ્ઠું, ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. તો મિત્રો વાત ખોટી છે, ચોરો સામે ધૂળો લડ્યો, હિંમતપૂર્વક તેનો સામનો કર્યો. તો આ રીતના ઉત્તર લખતા જશું. પહેલું ખોટું, બીજું પણ ખોટું, ત્રીજું વિધાન સાચું, ચોથું ખોટું, પાંચમું સાચું અને છઠ્ઠું ખોટું. આ રીતના તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં લેખન કાર્ય કરી લેજો, જેથી તમે યોગ્ય સ્વરૂપે ઉત્તર લખી શકો. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન 4 છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે પ્રશ્નોના જવાબ લખો. અહીં મિત્રો કેટલાક પ્રશ્નો છે, તેના ઉત્તરો આપણે જોતા જઈએ. પ્રશ્ન પહેલો છે, ધૂળો કેમ ભૂલો પડ્યો? તો ઉત્તર છે, ધૂળો સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો અને રસ્તામાં અંધારું થતા બીજે રસ્તે ચડી ગયો. જંગલમાં તે ભૂલો પડ્યો. તો મિત્રો આ રીતે તે રસ્તો ભૂલી જતા ભૂલો પડ્યો. પ્રશ્ન 2 છે, ધૂળો કોટડા ગામે જવા કેમ નીકળ્યો હશે? તો ઉત્તર છે, ધૂળો કોટડા ગામે જતા પોતાની સાથે કોથળો અને તેમાં કાટલા લીધા હોવાથી એવું લાગે છે કે લગભગ ત્યાં વેપાર કરવા ગયો હશે. તો મિત્રો કોટડા ગામે તે વેપાર કરવા ગયો હશે એવું આપણે માની શકીએ, કેમ કે પોતે વાણિયો છે અને વેપાર કરતો હશે. આગળ પ્રશ્ન 3, ચાર ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? તો ઉત્તર છે, ચાર ચોરની સામે ધૂળો બાથ ભીડી શક્યો કારણ કે તેની સાથે તેના 12 સાથીઓ, બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા ભરેલો કોથળો અને જોડે તેની હિંમત અને વિશ્વાસ હતા. તો મિત્રો આના કારણે ધૂળો ચોરો સામે બાથ ભીડી શક્યો. પ્રશ્ન 4, ધૂળા પાસે કોથળો ના હોત તો શું થાત? ધૂળા પાસે કોથળો ના હોત તો ધૂળો ચોરો સામે હારી જાત, તેને માર ખાવો પડત અને તેનું બધું લૂંટાઈ જાત. પરંતુ ધૂળા પાસે હિંમત અને વિશ્વાસ હોવાથી તે ચોરોથી બચવા અન્ય રસ્તો શોધી કાઢત. તો મિત્રો આવું થાત જો ધૂળા પાસે કોથળો અને કાટલા ના હોત તો. આગળ પ્રશ્ન 5, ચોર કેમ નાસી ગયા? ઉત્તર, ધૂળો કોથળો પૂરી તાકાતથી વીંચવા લાગ્યો. અંદરના કાટલા ચોરોને ધબાધબ વાગ્યા. તેને ચોરોને કહ્યું કે હું એકલો નથી, મારી જોડે બીજા 12 જણ છે. ચોરોએ વિચાર કર્યો કે આ એકલો આપણને ભારે પડે છે તો 12 જણા આવશે તો શું થશે? આ વિચારીને ચોર ત્યાંથી નાસી ગયા. તો મિત્રો આ રીતે ઉત્તર લખી શકીએ. આગળ પ્રશ્ન 6, ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? તો ઉત્તર, ધૂળાએ બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા ભરેલો કોથળો જોડે તેની હિંમત અને વિશ્વાસને 12 સાથી ગણાવ્યા છે. તો આ રીતના આપણે ઉત્તરો લખીશું. હવે આગળ વધીએ. પ્રશ્ન 5 છે, તો શું થાત? વિચારીને લખો. મિત્રો, અહીં પણ કેટલાક પ્રશ્નો આપ્યા છે, કેટલાક કારણો આપ્યા છે. આપણે તે પ્રશ્નો, તે કારણોના ઉત્તરો જોતા જઈએ. પ્રશ્ન પહેલો છે, ધૂળો અંધારામાં સાચે રસ્તે જ ગયો હોત તો? ધૂળો અંધારામાં સાચે જ રસ્તે ગયો હોત તો રસ્તામાં એને ચોર મળ્યા ના હોત. આવું થોત. પ્રશ્ન 2, જંગલમાં ચોરોને બદલે વાઘ સિંહ મળ્યા હોત તો? ઉત્તર, જંગલમાં ચોરોને બદલે વાઘ સિંહ મળ્યા હોત તો ધૂળો ત્યાંથી નાસી ગયો હોત અથવા તો ક્યાંક સંતાઈ ગયો હોત. આવું થાત. પ્રશ્ન 2, ધૂળો ડરી ગયો હોત તો? ધૂળો ડરી ગયો હોત તો ચોરોએ તેને લૂંટી લીધો હોત. પ્રશ્ન 4, ચોરો કાટલા વિશે જાણી ગયા હોત તો? ચોરો કાટલા વિશે જાણી ગયા હોત તો તેઓ ધૂળા પાસેથી કાટલા લઈ લીધા હોત. આગળ, ધૂળાને બદલે તમે હોત તો? ધૂળાને બદલે હું હોત તો પણ ધૂળાની જેમ જ બુદ્ધિ અને ચતુરાઈથી ચોરોનો સામનો કરતો. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્નોના જવાબ લખી શકીએ. આપણને કારણો પૂછ્યા છે, આપણે વિચારીને તેના ઉત્તરો લખ્યા. આગળ વધીએ ત્યારબાદ પ્રશ્ન 6 આપ્યો છે મિત્રો, નીચેના વાક્યો જેવા અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. મિત્રો, અહીં આપણને વાક્યો આપ્યા છે, તે વાક્યો કાવ્યની કઈ પંક્તિના છે તે આપણે શોધીને લખવાના છે. તો જોતા જઈએ. પહેલી કાવ્ય પંક્તિ આપણને આપી છે, હિંમત અને વિશ્વાસ ન હોત તો બીજું શું કશું કામ ન લાગે. તો વાક્ય આ પ્રમાણે લખીશું આપણે કાવ્યના આધારે, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. કાવ્યના આધારે આ પંક્તિ આપણને અનુકૂળ આવે છે. બીજું, ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને શું પૂછ્યું? ઉત્તર, ધૂળાની આ વાર્તા પૂછો બાળ તમામ, તો કાવ્યની આ પંક્તિ આ વિધાનને લાગુ પડે છે. ત્રીજું, રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટા રસ્તે ચાલવા લાગ્યો. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ. તો આ કાવ્ય પંક્તિ લાગુ પડશે. ચોથું વિધાન આપ્યું છે આપણને, ધૂળાએ કહ્યું હું એકલો નથી, મારી સાથે 12 જણ છે, એટલે સંભાળજો. તો કાવ્ય પંક્તિ આવશે, કહે ધૂળો એ ચોરને અલ્યા નથી હું એક, 12 જણ લઈને નીકળ્યો, કરજો કાંક વિવેક. તો મિત્રો, આ રીતે આ કાવ્ય પંક્તિ લાગુ પડશે. પાંચમું વિધાન છે, દોટ ડાલ થયા વગર તારી પાસે જે કંઈ માલ છે તે અમને આપી દે. તો ઉત્તર આવશે, કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. તો મિત્રો, આ રીતે આપણને 5 વિધાનો આપ્યા છે. તેના આધારે કઈ કાવ્ય પંક્તિને વિધાન લાગુ પડે છે તે કાવ્ય પંક્તિ આપણે કાવ્યમાંથી શોધી. તમે પણ જાતે પ્રયત્ન કરીને ઉત્તર ઝડપથી નોંધી શકો છો. હવે આગળ વધીએ મિત્રો, ત્યારબાદ છે પ્રશ્ન નંબર 7, જેને આપણને સૂચના આપી છે નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો. મિત્રો, અહીં જંગલ, વૃક્ષ, હરિયાળી, ઝરણું, રાત અને બિહામણું આટલા શબ્દો આપેલા છે. હવે મિત્રો, આ જ શબ્દોનો ઉપયોગ કરી આપણે એક નાની ટચુકડી વાર્તા બનાવવાની છે. તમારી જાતે પ્રયત્ન કરીને તમે આ શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવી શકો છો. અથવા અહીં આપેલો આપણે નમૂનારૂપ ઉત્તર જોઈએ કે વાર્તા આપણે કેવી રીતના લખી શકીએ. તો આ રીતે વાર્તા લખી શકીએ. એકવાર હું અને મારા મિત્રો જંગલ સફારી કરવા નીકળી પડ્યા હતા. જંગલમાં વિવિધ પ્રકારના વૃક્ષો જોઈ ખૂબ જ આનંદ થયો. જંગલની હરિયાળી મન મોહી લીધું. જંગલમાં એક સુંદર ઝરણું હતું. ઝરણા કાંઠે અમે ભોજન લીધું. ઝરણામાં ભીંજાવાનો આનંદ અનેરો હતો. અમે લોકોએ રાત અહીં જ રોકાવાનું નક્કી કર્યું. રાત થઈ ત્યારે અંધારું, ખૂબ જ બિહામણું અને ડરામણું લાગતું હતું, પણ મિત્રો સાથે હોવાથી રાત ક્યાં પસાર થઈ ગઈ તે ખબર જ ના પડી અને સવારે પાછા આગળની સફરે નીકળી પડ્યા. તો મિત્રો, આ રીતના આપણને સુંદર મજાના જે શબ્દો આપ્યા છે જંગલ વિશે, તેનો જ ઉપયોગ કરી આ શબ્દો નીચેના વાક્યોમાં આવી જાય તે રીતના આપણે ફકરો વાર્તા બનાવી છે. એમ તમે તમારી જાતે પ્રયત્ન કરીને આવો અર્થસભર વાક્ય ફકરો બનાવી શકો છો. તો આ રીતના ઉત્તર લખી શકાય. હવે આગળ જોઈએ. આવે છે મિત્રો પ્રશ્ન નંબર 8. આપણને સૂચના આપી છે આ કથા કાવ્યનું ગાન કરો. મિત્રો, આજે આપણી કવિતા છે તે કવિતાનું તમારે ગાન કરવાનું છે. અહીં લેખન કાર્ય કરવાનું નથી. તમારા શિક્ષકની મદદથી અથવા મોબાઈલ, ઇન્ટરનેટ, સ્માર્ટ બોર્ડની મદદથી તમે આ કવિતાને સાંભળજો, ગાજો, તમને ખૂબ મજા આવશે. તો મિત્રો, હવે આગળ વધીએ.
મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 9. વાંચો એવું આપણને કીધું છે. અહીં આપણને ઘણા બધા શબ્દો આપેલા છે. આ શબ્દો, આ સંજ્ઞા ને આપણે ગોઠવવાની છે. વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક, ભાવવાચક એટલે કે લાગણી કે ભાવ દર્શાવતા શબ્દો માં આપણે આપેલા શબ્દો સંજ્ઞાને ગોઠવવાની છે. મિત્રો, આપણે શીખી ગયા છીએ સંજ્ઞા અને તેના પ્રકારો. અગાઉના પ્રકરણોમાં આ મુદ્દો આવી ગયો છે. તો આપણને હવે ખ્યાલ હોવો જોઈએ કે કયો શબ્દ કઈ સંજ્ઞાનો પ્રકાર કયો થાય. તો જે સંજ્ઞા જે પ્રકારમાં આવશે ત્યાં આપણે તેને લખતા જવાનું છે. તો જોતા જઈએ ઉત્તરો. તો મિત્રો, પહેલો શબ્દ છે ઉમંગ. તો ઉમંગ શબ્દ છે મિત્રો તે આવશે ભાવવાચકમાં. ઉમંગ એટલે ઉત્સાહ, તો આપણે તેને લખીશું ભાવવાચકમાં ઉમંગ. આ રીતના આપણે લેખન કાર્ય કરતા જઈશું. શાળા. તો મિત્રો, શાળા છે તે આવશે જાતિવાચકમાં. તમામ શાળાની વાત છે, કોઈ પર્ટિક્યુલર એક શાળાની વાત નથી. સપ્તાહ. તો મિત્રો, સપ્તાહ છે તે 7 વારનો સમૂહ છે, તો આપણે ગોઠવીશું સમૂહવાચકમાં સપ્તાહ. મિત્રો, ત્યારબાદ શબ્દ આવે છે હાડકા. હાડકા એ દ્રવ્યવાચકમાં ગોઠવીશું આપણે હાડકા. ત્યારબાદ છે ગુસ્સો. તો ગુસ્સો મિત્રો આપણો ભાવવાચકમાં આવશે, તો આ શબ્દને, આ સંજ્ઞાને લખીશું આપણે ભાવવાચકના ખાનામાં. આ રીતે તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં લેખન કાર્ય કરતા જશો. ત્યારબાદ છે પિંકી, વ્યક્તિવાચક નામ છે, તો આપણે લખીશું વ્યક્તિવાચક સંજ્ઞામાં. ત્યારબાદ છે મિત્રો માખી, જાતિવાચક સંજ્ઞામાં. ત્યારબાદ છે તેલ, તેલ દ્રવ્યવાચક સંજ્ઞામાં લખીશું આપણે. ત્યારબાદ છે કંટાળો, તો કંટાળો આવશે ભાવવાચકમાં. હવે આવે છે જંતુ, તો જંતુની આખી જાતિ છે, તો આપણે લખીશું જાતિવાચક સંજ્ઞામાં. ત્યારબાદ છે ચોપડી. તો મિત્રો, ચોપડી પણ આખી કઈ ચોપડી છે તેનો ઉલ્લેખ નથી કર્યો, તો આપણે લખીશું તેને જાતિવાચકમાં. લશ્કર, લશ્કરમાં એક જણ ના હોય, ઘણા બધા હોય, એટલે આપણે મૂકીશું સમૂહવાચકમાં. ત્યારબાદ છે ચા, દ્રવ્યવાચકમાં. જલેબી દ્રવ્યવાચકમાં. વાહન, એ પણ મિત્રો ધાતુમાંથી બને છે, એટલા માટે આપણે લખીશું વાહનને દ્રવ્યવાચકમાં. ખાંડ, મિત્રો ખ્યાલ આવી જ જાય, દ્રવ્ય છે. ખાંડુ, મિત્રો ગાયો અને ભેંસોનું જે ટોળું હોય, સમૂહ હોય, જંગલમાં કે જમીન ઉપર ચરવા જતું હોય તેના માટેનો શબ્દ છે ખાંડુ. તો ખાંડાને એમાં એક કરતા વધારે ગાય ભેંસ હોય તો આપણે ખાંડાને લખીશું સમૂહવાચકમાં. આગળ છાશ, દ્રવ્ય છે તો દ્રવ્યવાચકમાં.
બુદ્ધિ, તો મિત્રો બુદ્ધિને આપણે મૂકીશું ભાવવાચકમાં. બુદ્ધિ આવશે ભાવવાચકમાં. આફ્રિકા નામ છે ખંડનું, તો આપણે વ્યક્તિવાચક સંજ્ઞામાં ગોઠવીશું. પેટ્રોલ દ્રવ્ય છે, તો આપણે દ્રવ્યવાચકમાં ગોઠવીશું. આગળ શિહોર ગામનું નામ છે, તો આપણે વ્યક્તિવાચકમાં મૂકીશું એને. છોકરી, કઈ છોકરી તે ઉલ્લેખ નથી, છોકરીની બધી જ જાતિ આવી ગઈ, તો આપણે મૂકીશું જાતિવાચક સંજ્ઞામાં. વંદના છે મિત્રો નામ છે, તો આપણે વ્યક્તિવાચક નામ છે, તો આપણે વ્યક્તિવાચક સંજ્ઞામાં મૂકીશું. વણઝાર એક કરતા વધારે હોય તો આપણે મૂકીશું તેને સમૂહવાચકમાં. દૂધ દ્રવ્ય છે, તો તેને મૂકીશું દ્રવ્યવાચક સંજ્ઞામાં. રીસામણું ભાવવાચક સંજ્ઞા આવશે. આનંદ મિત્રો એ પણ એક ભાવ છે, તો આપણે મૂકીશું ભાવવાચક સંજ્ઞામાં. ટીના એ નામ છે, તો તે વ્યક્તિવાચક સંજ્ઞામાં ગોઠવીશું. પ્રેમ ભાવવાચક સંજ્ઞા છે, તો આપણે તેને ગોઠવીશું ભાવવાચક સંજ્ઞામાં. હવે મિત્રો શબ્દ છે ગુજરાતી, ગુજરાતી પણ એક નામ છે, તો આપણે મૂકીશું વ્યક્તિવાચક સંજ્ઞામાં. અને છેલ્લું વધ્યું સુખ, ભાવવાચક સંજ્ઞા છે, તો આપણે તેને મૂકીશું ભાવવાચક સંજ્ઞામાં. તો આ રીતના તમામે તમામ સંજ્ઞાને, જે વ્યક્તિવાચક સંજ્ઞા છે, જાતિવાચક સંજ્ઞા છે, સમૂહવાચક સંજ્ઞા છે, દ્રવ્યવાચક સંજ્ઞા છે અને ભાવવાચક સંજ્ઞા છે, તેમાં આપણે આ શબ્દોને ગોઠવ્યા. તમે પણ તમારી રીતે વિચારીને જે તે શબ્દો જે તે વાક્યમાં ગોઠવજો. તો આ રીતના તમે ઉત્તર લખી શકો છો. તમારા પાઠ્યપુસ્તકમાં લખવા માટે પણ મિત્રો તમને જગ્યા આપેલી છે, તો તેમાં પણ તમે લેખન કાર્ય કરી લેજો, જેથી ઉત્તર લખવામાં તમને સરળતા રહે. હવે ત્યારબાદ આગળ વધીએ. હવે છે મિત્રો પ્રશ્ન નંબર 10, જેની આપણને સૂચના આપી છે જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. મિત્રો અહીં તમારા પાઠ્યપુસ્તક પણ આવી જાહેરાત આપેલી છે. તો પુસ્તક જાહેરાત શેના વિશે છે? તો પુસ્તક એટલે જ્ઞાનનો ખજાનો, પુસ્તક મેળાની જાહેરાત છે. બંને બાજુ પુસ્તક મેળો. કયા શેના વિશેનો પુસ્તક મેળો છે? તો ગુજરાતી ભાષાના પ્રખ્યાત સર્જકોના પુસ્તકો અહીંથી મળશે. 25% ડિસ્કાઉન્ટ પણ છે, મતલબ કે 100 રૂપિયાની આપણે બુક લઈએ તો 25% પ્રમાણે આપણને 75 રૂપિયામાં જ બુક પડશે, 25 રૂપિયા ઉપરના ખર્ચવા પડશે નહીં. વિભાગ પડેલા છે. પહેલો વિભાગ છે કથા સાહિત્ય, બીજો વિભાગ છે બાળ સાહિત્ય અને ત્રીજો વિભાગ છે પદ્ય સાહિત્ય. આ રીતના ભાગ પડેલા છે. ત્રણેય વિભાગ આપેલી તારીખો દરમિયાન ખુલ્લા રહેશે. તારીખ આપી દીધી છે 2 થી 9 નવેમ્બર 2019. સ્થળ છે મોહનલાલ ખેમચંદ લાઇબ્રેરી, શહેરની ભાગોળ, આણંદમાં. મિત્રો આ પુસ્તક મેળો યોજાઈ રહ્યો છે. સમય છે સવારે 9:30 થી સાંજે 6:30. સંપર્ક જનકભાઈ નામના જે વ્યક્તિ છે તે આ તમામ પુસ્તક મેળાનું આયોજન સંભાળે છે. એમનો નંબર પણ આપેલો છે. આપણે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને જનકભાઈને પૂછી પણ શકીએ છીએ, બરોબર? ભલે અહીં XX આપ્યા છે, પરંતુ અહીં એનો મોબાઈલ નંબર આપણે સમજવો. હવે આગળ વધીએ. ત્યારબાદ આને આધારે મિત્રો આપણને હવે પ્રશ્નો પૂછેલા છે. તમને આ ચિત્ર મગજમાં આવી જવું જોઈએ. હવે જોતા જઈએ પ્રશ્નો. પ્રશ્ન પહેલો છે, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકશે? તો મિત્રો તારીખ આપી છે એ પ્રમાણે ગણો, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, તો કુલ 8 દિવસ થાય છે. તો ઉત્તર લખશું, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે 8, અંગ્રેજીમાં પણ લખ્યું છે, ગુજરાતીમાં, દિવસ જઈ શકશે. તો આ રીતના ઉત્તર લખીશું. આગળ વધીએ. 2, કુલદીપ પંચતંત્રની વાર્તાના પુસ્તકો ખરીદે છે, જેની છાપેલી કિંમત છે 120 રૂપિયા એક બુકની. તે 3 પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? 120નું એક બુક છે તો 3 બુકની કિંમત થશે, તમે વિચારી લો, 12 તેરી 36, 360. હવે તેમાં આપણને મળે છે 25% ડિસ્કાઉન્ટ. તો તમે ગણતરી કરી લેજો તો તમને ઉત્તર મળશે કુલદીપને 3 પુસ્તકના 270 રૂપિયા આપવા પડશે. એક પુસ્તક 120 રૂપિયાનું, તો 3 પુસ્તકની કિંમત થશે 360. 25% ડિસ્કાઉન્ટ પ્રમાણે ઉત્તર આવશે 270. તો એ પ્રમાણે આપણે ઉત્તર લખીશું. પ્રશ્ન 3, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? ઉત્તર છે, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે વિભાગ 1 છે તેમાં આપણે જવું પડશે. આગળ પ્રશ્ન 4, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? તો ઉત્તર છે, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે જનકભાઈનો સંપર્ક કરી જાણકારી મેળવીશું. આપણને અંદર જનકભાઈનો મોબાઈલ નંબર આપેલો છે, જનકભાઈને મળીને પણ આપણે પૂછી શકીએ છીએ કે નાસ્તા માટે વ્યવસ્થા છે કે નહીં. આગળ પ્રશ્ન 5, જો મનીષા 3 નવેમ્બરે સાંજે 7 વાગે 7 કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? યાદ રાખજો, સાંજે 7 વાગે પુસ્તક મેળાનો સમય છે, 6:30 પુસ્તક મેળો બંધ થઈ જાય છે. જો મનીષા 3 નવેમ્બરે સાંજે 7 કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હશે, માટે પુસ્તકો ખરીદી શકશે નહીં. કેમ કે 6:30 પુસ્તક મેળો બંધ થઈ જાય છે, વળી બીજા દિવસે સવારે 9:30 ખુલશે. માટે ઉત્તર આપણે આવો લખી શકીએ. આગળ 6, બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? તો મિત્રો, પુસ્તક મેળાના 3 વિભાગ છે, તો ઉત્તર આવશે બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો વિભાગ 2 બાળ સાહિત્ય કે વિભાગ 3 પદ્ય સાહિત્ય વિભાગમાં જવું પડશે. તો આ રીતના આપણે ઉત્તર લખી શકીએ. આગળ વધીએ. સાતમો પ્રશ્ન, ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? ઈડરનો વાણિયો શોધવા વિભાગ 3 પદ્ય સાહિત્ય વિભાગમાં જવું પડશે. તો મિત્રો, આ રીતના આપણે આપેલા તમામે તમામ 1 થી 10 પ્રશ્નો સ્વાધ્યાયના અહીં જોયા, સ્વાધ્યાયના શબ્દાર્થ જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો અમારી ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. કોઈ પણ પ્રશ્ન ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.